આપણે બધા આપણા દિવસની શરૂઆતમાં ટૂથપેસ્ટનો કરીએ છીએ કે બાળકથી લઈને વડીલો સુધી દરેક પોતાના સ્વાદ પ્રમાણે ટૂથપેસ્ટને બ્રશ કરવાનું પસંદ હોય છે કે લોકોની પસંદગી વધી માંગ અનુસાર બજારમાં વિવિધ સુગંધિત સ્વાદવાળી ટૂથપેસ્ટમાં ઉપલબ્ધ છે. ટૂથપેસ્ટમાં આ તમને ઓળખો છે કે તાજેતરમાં દાવો કરવામાં આવેલો તમારા મૌખિક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આ સંશોધનમાં પહેલાં જ ઘણી વખત બહાર આવ્યું છે કે ટૂથપેસ્ટમાં મોઢામાં એલર્જી અથવા કેન્સરની થઈ શકે છે. ટૂથપેસ્ટમાં આ નુકસાન કારણે અલગ થઈ શકે છે તેવી મહત્તમ કયા પ્રકારની ટૂથપેસ્ટ ઉપયોગ કરવો કે કયા પ્રકારના રાસાયણિક ઉપયોગ કરવા જોઈએ દરેક વ્યક્તિને વિશે જાણવું કે ચાલો જાણીએ કે ટૂથપેસ્ટ કેન્સરનું જોખમ રહે છે અને જ્યારે ટૂથપેસ્ટ ખરીદો ત્યારે આ તે પાછળ આપવામાં આવેલી માહિતી ધ્યાનમાં આપવી કે નહીં કે હવે ચોક્કસપણે ધ્યાનમાં આપી કે ટૂથપેસ્ટના કયા પ્રકારના જ્યારે સંશોધનમાં કરવામાં આવેલા તે સોડિયમ લોરિક સલ્ફેટમાં એસએલસી જેવું સંશોધન દેખાયમાં આ ટૂથપેસ્ટના ખરીદશો નહીં અને એટલા માટે કારણ કે એસએલસી ધરાવતી ટૂથપેસ્ટ તમારા મૌખિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે અને સોડિયમમાં લોરિક સલ્ફેટમાં વાસ્તવમાં સોડિયમ લોરિકમાં આ સંજોગોમાં શખ્સમાં તેનો ઉપયોગ સાબુમાં બનાવવા જેવી એલસીમાં ફોર્મ બનાવેલી દાંત સાફ કરવામાં અને મોટાભાગના સોડિયમ લોરિક સલ્ફેટનો ઉપયોગ ટૂથપેસ્ટ તૈયાર કરવામાં આવે છે અને જે એલસીડી ધરાવતી ટૂથપેસ્ટ લોકોના મૌખિક સ્વાસ્થ્ય હાનિકારક એટલે કે માટે કારણે દાંતની અને સફાઈ ખાસ યોગદાન આપતું નથી ને એલર્જી સોડિયમમાં લો સેફ્ટી ધરાવતા આ સ્થિતિમાં મોંની અંદર ખંજવાળ ત્વચાની અંદરથી તિરાડ સામાન્ય બની એલસી ધરાવતી ટૂથપેસ્ટમાં દુર્ગંધ અને ધરાવતી ટૂથપેસ્ટમાં પણ સ્વાદ સુગંધની કારણે આ બની. આટલું જ નહીં, એસએલ ધરાવતીમાં સાદા મોઢા મોઢામાં દુખાવો અને ટૂથપેસ્ટને કેન્સરનો ખતરો બની શકે છે. યુનિવર્સિટીમાં ઓફ એક સંશોધનમાં જણાવ્યું અનુસાર રહેલા આ પાછળના કારણમાં સોડિયમ લોરિક સલ્ફેટમાં સંજોગમાં આભારમાં ટાઈપમાં સંજોગોમાં આભારમાં આ રહેલા ઉપયોગમાં શરીરમાં કેન્સરનું કારણ બની શકે છે અને આ કારણે આ સદીમાં કેન્સરમાં તબીબોના નાઇટ્રોજનમાં આંતરડામાં સાબા નુકસાન પહોંચાડી શકે.